દર્શક મિત્રો, દેશ વિદેશમાં પ્રખ્યાત એવું સુપ્રસિદ્ધ ડાકોર શહેરની હાલત જોઈને કદાચ તમારી આંખોમાં પણ આંસુ આવી જશે. ડાકોર નગરપાલિકાની સામે ઘોર બેદરકારી સામે આવી. ડાકોર નગરમાં ઠેર ઠેર ઉભરાઈ રહી છે ગટરો. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ સાંભળતું નથી ડાકોરનું વહીવટીતંત્ર. નગરપાલિકાના પૂર્વ સદસ્ય સહિત રહીશો ગટરના ગંદા પાણીમાં બેસીને કર્યો વિરોધ. Dwarkesh society, Ranchhodrai society, Harekrishna society, Bhavik society અને નારાયણનગર સહિત સોસાયટીના રહીશો થયા ત્રાહિમામ. જ્યાં સુધી પ્રશ્નનો યોગ્ય નિકાલ નહીં આવે ત્યાં સુધી આ જ ગંદા પાણીમાં બેસી રહેવાનો રહીશો દ્વારા કરવામાં આવ્યો નિર્ણય. ડાકોર નગરમાં રોડ રસ્તાના ગંભીર પ્રશ્નો સતાવી રહ્યા છે અને યાત્રાળુઓ અને રહીશોને પણ આ બાબતનો ખૂબ જ ભોગ બની રહ્યા છે અને ત્રસ્ત થઈ રહ્યા છે, પરંતુ ડાકોર નગરપાલિકા કુંભકર્ણની નિદ્રામાં છે તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
ખભે મૂકીને આવે છે, ખભે મૂકીને જતા રહે છે.
આપનું નામ?
મનીષ ચંદ્રબેન ભટ્ટ ઉર્ફે બકુલો.
અહીં આપને શું સમસ્યા છે?
સમસ્યા કેટલા ઘણા વખતથી આ ગટરનું આ તલાવ તમે જોઈ રહ્યા છો. અવર જવર ઉંમરવાળા સિનિયર સિટીઝનો અને બાળકો કેટલા વખતથી હેરાન થાય છે, લોકો કેટલા પડી ગયા છે. આ રોગચાળાનો એટલો ભય છે કે તમે આ ચોખ્ખું સ્પષ્ટ નિહાળી શકો છો. આની વારંવાર રજૂઆત કરવા છતાંય આનો કોઈ હજી સુધી ઉકેલ આવ્યો નથી. ખૂબ જ ગંભીર બેદરકારી આને કહેવાય. ઘેર ઘેર બાળકો બધા બીમાર પડી રહ્યા છે, રોગચાળો મોટો ફાટી નીકળે. સત્વરે આ કામ ઝડપી અમલમાં લે, બસ અમારી એ.
આપનું નામ?
વિપુલ પટેલ.
આપની શું સમસ્યા છે?
સમસ્યા છેલ્લા બે વર્ષથી અહીંયા ગટર ઉભરાય છે, તંત્ર કોઈ જાતના પગલાં ભરતું નથી અને આ લોકો અહીંથી પચીસો માણસની મુખ્ય રસ્તો છે, પચીસો માણસ અહીંથી રોજ જાય છે. અત્યારે ચાલીને જવી પોઝિશન તમે જોઈ શકો છો. એ ગાડી
આપને આ જગ્યા પર કેમ બેસવાની ફરજ પડી?
ફરજ પડી, તંત્ર કોઈ જાતના પગલાં ભરતું નથી અને જ્યાં સુધી અહીંયાથી આજે કામ ચાલુ નહીં કરે અને ચીફ ઓફિસરને વહીવટદાર અહીંયા એને બાહેધરી નહીં આપે અમને, કામ ચાલુ કરવાની ને ત્યાં સુધી અમે આ મનત ઉપવાસ પર અહીંયા અમે બેસવા ઊભા થવાના નથી પાણીમાં.